માં શોપિંગ અને દુકાનો છે અને બાકીના ફ્લોર્સમાં રેસિડેન્શિયલ ફ્લેટ્સ છે. એમાં એ બિલ્ડિંગ ઘણું જૂનું છે અને ઘણું જર્જરિત હાલતમાં છે, એટલે એની જાત મુલાકાત લેવા માટે હું, એસપી સાહેબ, નગરપાલિકાના પ્રમુખ અને અમારા એન્જિનિયર્સ અને નગરપાલિકાની ટીમ, બધા લોકો, પ્રાંત ઓફિસર, બધા લોકો અમે વિઝિટ કરી. ગયા બિપોરજોયમાં પણ આ બિલ્ડિંગ માટે અમે ચિંતિત હતા અને જે તે જે ઓક્યુપેન્ટ હતા એમને અમે નોટિસો આપેલી હતી ખાલી કરવા માટે. રિપેરેબલ છે કે કેમ એ પ્રશ્નો પણ ગયા બિપોરજોયના સમયથી ચર્ચાતા હતા. આજે અમે નજરે જોયું છે અને એનું એક એસેસમેન્ટ કર્યું છે, પરંતુ હાલની પરિસ્થિતિમાં હવે ચોમાસું જ્યારે સ્ટાર્ટ થયું છે ત્યારે એ સંજોગોમાં ધીમે ધીમે પોતાની મરજીથી પણ દરેક દુકાનોવાળા અને રેસિડેન્સ જે ફ્લેટ્સ હતા એમાં જે ઓક્યુપન્ટ્સ હતા એ બધા લોકો ખાલી કરવા માંડ્યા છે. અને હાલમાં જે અત્યારે માહિતી મળી છે એ પ્રમાણે 12 જેટલી દુકાનો ઓક્યુપાઈડ છે અને દસેક જેટલા ફ્લેટ્સ છે એ ઓક્યુપાઈડ છે. આ બધા દુકાનધારકો અને ફ્લેટના માલિકો અને એ લોકો બધા મારી પાસે ચારેક દિવસ પહેલાં આવેલા અને મારી ઓફિસમાં 1-1.5 કલાક સુધી આ તમામ બાબતો માટે ચર્ચા થયેલી હતી. અને એ ચર્ચાના અંતે એ સૌ કન્વિન્સ થયા કે હવે આ બિલ્ડિંગ હાલમાં અત્યારે તો પહેલાં ખાલી જ કરવું પડે એવું છે, આની અંદર રહેવું એ જોખમની વાત છે અને ગમે ત્યારે ગમે એ મુશ્કેલી આવી પડે તો એના માટે આપણે આપણી જાનને જોખમમાં ન મૂકવી જોઈએ. એવી ચર્ચાના અંતે સૌ કન્વિન્સ થયા હતા અને ધીમે ધીમે આ મકાન અને દુકાનો બધા ખાલી કરી રહ્યા છે. દુકાનદારો માટે તો ઓપ્શન છે કે એ બીજી જગ્યાએ ક્યાંય પણ પોતાનો બીજો બિઝનેસ ચાલતો હોય તો ત્યાં પોતાનો સામાન શિફ્ટ કરે, પરંતુ જે લોકો અહીંયા રહે છે એના માટે કોઈ આશરો શોધવો અને પછી એ ખાલી કરવું એ બહુ અગત્યની વાત હતી. એટલે અમે એમને થોડો સમય પણ આપેલો અને ઝડપથી આ કાર્યવાહી કરવા માટે જણાવેલું છે. આજે પણ ફરી એ જ ચર્ચા થઈ છે. આજે પણ મને જે 4 દિવસ પહેલાં ઓફિસમાં લોકો મળ્યા હતા એમાંથી એક બે જણાએ ખાલી કરી દીધું છે, બાકી બધાનો અડધો સામાન ખાલી થઈ ગયો છે. રેસિડેન્સ માટે અલગ ટેમ્પરરી જગ્યા શોધી લીધી છે. અને અમે એ ચર્ચા કરેલી હતી કે અત્યારે ટેમ્પરરી કોઈ પણ દુકાન અથવા ટેમ્પરરી કોઈ પણ રહેણાંકનું મકાન શોધી અને પછી ભલે પરમનન્ટ તમારે જ્યાં સેટલ થવું હોય ત્યાં થવું, પણ આને તાત્કાલિક ખાલી કરવું એ ખૂબ જ જરૂરી જણાય છે. સમગ્ર વહીવટી તંત્ર છે એ લોકોની સુખાકારી માટે કટિબદ્ધ છે અને એમના જાનમાલની ચિંતા કરીને જ પછી અમે આ પગલાઓ લઈ રહ્યા છીએ. એટલે જે કાયદેસર એમને નોટિસો અમે આપીએ છીએ ખાલી કરવાની, પાણી કનેક્શન કાપવાની, નળ કનેક્શન કાપવાની અને એ છેવટના ઉપાય તરીકે સીલ કરી અને એમને ખાલી કરાવવાની. પરંતુ આ બધા જે કાયદાથી જે ઉપાયો અજમાવવામાં આવે છે, અલ્ટિમેટલી જે અહીંયા ઓક્યુપન્ટ છે એમના માટેની વહીવટીતંત્રની ચિંતા દર્શાવે છે. એમના જાનની ચિંતા એ સૌથી પહેલાં છે, એમના સામાનની ચિંતા એ સૌથી પહેલાં છે. અને બીજું, આ એવી જગ્યાએ બિલ્ડિંગ આવેલું છે કે જો એ બિલ્ડિંગમાં કંઈ પણ વધુ વરસાદ થાય, આકસ્મિક રીતે આબ ફાટે અને વધારે વરસાદ થાય, પોરબંદર દરિયા કિનારાનું સ્થળ છે, બિપોરજોય ગયા વખતે જ આપણે અનુભવ્યું, અને જો એવું કોઈ પણ વધારે હોનારત જેવું કશું આવે તો એવા સંજોગોમાં માત્ર આ બિલ્ડિંગના લોકોને નુકસાન થાય એવું નથી, પણ જે ગીચ વિસ્તારમાં આ બિલ્ડિંગ આવેલું છે એનો એક ભાગ પણ જો કોઈ બાજુમાં પડે તો પણ એ અન્યને પણ નુકસાન કરી શકે એમ છે, વગર વાંકે બીજાને પણ કોઈને નુકસાન થઈ શકે એમ છે. એટલે આનો એક તાત્કાલિક સોલ્યુશન જરૂરી છે અને એ ચર્ચા કરવા માટે, દુકાનદારો સાથે ચર્ચા કરવા માટે અને જે મકાનમાં રેસિડેન્સ છે એ લોકો સાથે ચર્ચા કરવા માટે અમે લોકો અહીંયા બધા આવેલા છીએ અને ખૂબ જ સારી રીતે સૌનો રિસ્પોન્સ અમને પોઝિટિવ મળ્યો છે. વાતને સમજી છે અને એમાં બધા લોકો સહકાર આપવા માટે પણ તૈયાર છે અને એ જ રીતે તંત્ર તરફથી પણ પૂરતો સહકાર અને સહયોગ મળનાર છે જ. Thank you.
મારું નામ છે કૃણાલ રમેશચંદ્ર સૌજાની. હું હીરાપરના કોમ્પ્લેક્સમાં ફ્લેટમાં રહું છું. મારા ફ્લેટ નંબર છે 101. અમને 21 તારીખના, 21/6/2024ના નોટિસ મળેલી કે તમે ફ્લેટ ખાલી કરી દો. તો આજે 24 તારીખ એમાં લખેલી હતી કે તમારી લાસ્ટ ડેટ 24 તારીખ છે. તો 3 દિવસમાં અમને ક્યાંય અર્જન્ટ ફ્લેટ ના મળે કે રહેવાનો આશરો ના મળે, તે માટે અમે તે લોકો અર્જન્ટ આવ્યા પોલીસનો કાફલો લઈને કે ખાલી કરી દો. નગરપાલિકા પછી ત્યાંથી હાલતા પીજીવીસીએલ કે લાઇટ કાપી નાખીએ. તો અમે એને રિક્વેસ્ટ કરી છે કે 8 દિવસથી 10 દિવસમાં અમે બાંયધારી આપીને ખાલી કરી દેશું અને અમે રિપેરિંગ પણ કરાવી લેશું અને અમારી રિપેરિંગ કરવાની પૂરેપૂરી ફ્લેટ ધારકોની બધી તૈયારીઓ છે.
ખાલી કરવાના કારણો શું?
ખાલી કરવાનું કારણ એક તો હાલમાં અમારા એન્જિનિયરે પણ એવું કીધું છે કે કામ કરતા કરતા ફ્લેટ ખાલી કરવા જ પડશે. બાકી બીજા કોઈ કારણો છે નહીં કે નગરપાલિકાએ કોઈ એવા કારણો નથી આપ્યા કે તમે ખાલી કરો. હા, એક છે કે નગરપાલિકાએ જે તે સમયે અમને પહેલાં પણ કીધું હતું કે ભાઈ ખાલી કરો, ખાલી કરો અને રિપેર કરાવો. બાકી એવું કોઈ બીજું કોઈ કારણ દર્શાવ્યા નથી.
આખું બિલ્ડિંગ જર્જરિત છે.
ના, એવી કોઈ એ બધી માન્યતા તો શું છે કે બધાના જાજા મોટા.